નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણા આજના આ વિડીયોમાં આપણે મહાશિવરાત્રિ વિશે કંઈ અલગ જ જાણીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મ ભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. મહાવદ ચૌદશને દિવસે આવતું મહાશિવરાત્રિનું વ્રત માનવને શિવ બનવાની પ્રેરણા આપે છે. સકલ સૃષ્ટિને શિવત્વનો સંદેશ સુણાવે છે. શુભ ચિંતન અને સતત જાગૃતિપૂર્વક આ વ્રતનું પાલન કરવામાં આવે તો એક જ રાતમાં માનવ શિવત્વને પામી શકે એ નિઃસંશય વાત છે. શિવરાત્રિના દિવસે એક પારઘીના થયેલા હૃદય પરિવર્તનની પૌરાણિક કથા તો આપણે વિદિત છે. હરણાઓના વચન પર વિશ્વાસ રાખી તે તેમને તેમના બાળકોને મળવા જવાની રજા આપે છે. હરણાઓની રાહ જોતો શિકારી આખી રાત બીલીના વૃક્ષ પર બેસી રહે છે. આખા દિવસનો ઉપવાસ, રાતભરનું જાગરણ અને બીલીપત્રો તોડી તોડીને નીચે નાખતા જવાથી વૃક્ષ નીચે રહેલા શિવલિંગનો અનાયાસે થયેલું પૂજન, આ બધી વાતો તેનામાં એક વિશિષ્ટ મનોભૂમિકા સર્જે છે. તેમાંય સવાર પડતા જ હરણાઓને સહકુટુંબ પાછા આવેલા જોઈને તેનું હૃદય પીંગળી જાય છે. હરણાઓનું વચન પાલન અને વાત્સલ્ય તેના હૃદયને દ્રવિત કરે છે. બે પગનો માનવ ચાર પગના પ્રાણીઓને તેમની મહાનતા માટે ભાવપૂર્વક નમસ્કાર કરે છે. આ નમ્રતા અને સાચી સૂઝ પારકીનું હૃદય પરિવર્તન કરે છે અને તેનામાં પણ શિવત્વ પ્રગટ કરે છે. શિવો ભૂત્વા શિવમ યજેત. શિવ થઈને શિવની ઉપાસના કરવી જોઈએ. શિવ બનવાની પ્રેરણા શિવ દર્શનમાંથી જ સાંપડે છે. શિવ એ જ્ઞાનના દેવ છે. તેમના મસ્તકમાંથી સતત જ્ઞાન ગંગા વહેતી રહેલી છે. જ્ઞાન રાણા શિવજીની ઉપાસના કરવા ઈચ્છનાર માનવ પણ જ્ઞાન પીપાસુ હોવો જોઈએ. ગંગા જેમ શિવજીની જટામાંથી નીકળે છે તે રીતે જ્ઞાની માણસની વિશુદ્ધ બુદ્ધિને જીવનના જટિલ કોડાઓમાંથી આરપાર જવાની હિંમત રાખવી જોઈએ. સાચા જ્ઞાનની સામે કોઈ જ સમસ્યા ટકતી નથી. સાચા જ્ઞાનીને ગમે તેવા જટિલ પ્રશ્નોનો જવાબ સહેજ સાધ્ય હોય છે. વળી કૈલાસના ઉત્તુંગ શિખર પર બેઠેલા શિવજી આપણને સમજાવે છે કે શિવ એટલે કે કલ્યાણને પામવા માટે જીવનની ચોક્કસ ઊંચાઈને પહોંચવું જોઈએ. શિવ એ રસ્તામાં પડેલી વાત નથી.
કલ્યાણનો માર્ગ કપરો અને કાંટાળો હોય છે. શ્રેયના માર્ગે જતી વખતે અનેક સીધા ચડાવો ચડવા પડે છે. કઠિન સાધના સિવાય શિવત્વ સાંપડતું નથી. જીવનની રોજબરોજની સામાન્ય વાતોથી ઉપર ગયા વગર શિવત્વની ઝલક મળતી નથી. શિવજી એ ત્રિલોચન છે. ત્રીજી આંખથી તેમણે કામદહન કર્યું હતું. સાચા જ્ઞાની પર થયેલા કામના પ્રહારો બોથા નીવડે છે. એટલું જ નહીં, પરંતુ સાચા જ્ઞાની પોતાના જ્ઞાનાગ્નિથી કામનાને બાળી મૂકે છે. કામના ખલાસ થયા પછી કરેલા કર્મો બાધક નીવડતા નથી અને તેથી જ ગીતાકાર નિષ્કામ કર્મયોગનો મહિમા ગાય છે. કર્મનું બીજ છે કામના, તે બળી ગયા પછી કર્મો માણસને કરડતા નથી. પુષ્પદંત કવિએ પોતાના શિવ મહિમા સ્તોત્રમાં લખ્યું છે કે ભગવાન વિષ્ણુ શિવજીની પૂજા કરતા હતા. સહસ્ત્ર કમળ ચડાવવાના હતા. એક કમળ ઓછું પડતા વિષ્ણુએ પોતાનું નેત્ર કમળ ચડાવી દીધું. આ પણ એક રૂપક છે. શિવજી જ્ઞાનના દેવ છે, જ્યારે વિષ્ણુ એ પ્રેમના દેવ છે. શિવજીને વિષ્ણુની આંખ મળવી જોઈએ, અર્થાત જ્ઞાનીને પ્રેમની નજરથી સૃષ્ટિ તરફ જોવું જોઈએ. પ્રેમ વગરનું કેવળ જ્ઞાન જીવનને અને જગતને નિરાનંદી બનાવશે. જ્ઞાન કાં તો વિજ્ઞાન વિશ્લેષણનું આગ્રહી હોય છે, જ્યારે પ્રેમ સમન્વય અને સંશ્લેષણને માને છે. વિશ્લેષણને વસ્તુને છિન્ન વિભિન્ન વિછિન્ન કરીને નિહાળે છે, જ્યારે સમન્વય વસ્તુને સૌંદર્યને માણે છે. જ્ઞાન અને પ્રેમનો સમન્વય જ વસ્તુને વસ્તુત્વ જાણે છે અને છતાં પણ તેના સૌંદર્યને માણે છે. ભગવાન શિવજી દિગંબર છે, અર્થાત તેમણે દિશાઓના વસ્ત્ર ધારણ કર્યા છે. સમગ્ર સૃષ્ટિને આવરીને પણ જે શેષ રહે એવા એ પરમાત્મા તત્વને કોણ આવૃત કરી શકે? એમને આચ્છાદિત કરવા માટે બધા જ વસ્ત્રો અપૂરતા છે. તેવી જ રીતે સમગ્ર વિશ્વને આચ્છાદિત કરનાર તત્વને આચ્છાદનની જરૂર નથી. વિશ્વનો વૈભવ પગ પાસે પડ્યો છે. એટલું જ નહીં, સમગ્ર વિશ્વ એ પોતાનું સર્જન છે, છતાં તેમાંના ઉપભોગો માણવાની સ્વલ્પ માત્ર ઈચ્છા પણ તેમની થતી નથી. એ શ્રેષ્ઠ તત્વચિંતકનું સ્વરૂપ ભગવાન શિવજીના સાકારિત થયેલું દેખાય છે.
સાદું જીવન અને ઉચ્ચ વિચારનું આનાથી મોટું ઉદાહરણ બીજે ક્યાં મળશે? ઉચ્ચ વિચારો, કલ્પનાઓ કે ભાવનાઓને જેણે જીવનમાં સાકારિત કરવી હોય તેણે સાદું જીવન જીવવાની હિંમત રાખવી જ જોઈએ. સાદાઈ, સરળતા, સહેજતા, સરસતા વગેરે વાતો જ્ઞાનના પરિણામ રૂપે જીવનમાં પ્રગટવી જોઈએ. એમના અભાવમાં મેળવેલું જ્ઞાન એ અજ્ઞાનથી વિશેષ નથી. જ્ઞાની પુરુષે વિભૂતિને વૈભવ સમજવાની હિંમત રાખવી જોઈએ. એ સૂચવવા ભગવાન શિવજી પોતાના શરીર પર ભસ્મનું લેપન કરે છે. એ ભસ્મ પણ સામાન્ય માનવોની નથી. મહાપુરુષોના મૃત્યુ પછી એમની ભસ્મને ભગવાન શિવજી માથે ચડાવે છે. તેમજ આવા પ્રભુનિષ્ઠ લોકોની ખોપરીઓનો હાર બનાવી પ્રભુ પોતાના ગળામાં ધારણ કરે છે અને તેથી જ તેઓ કપાલી કહેવાય છે. મહાપુરુષોની ભસ્મ પ્રાપ્ત કરવા માટે શિવજી સતત સ્મશાનમાં ભટકતા રહે છે. જગતના કલ્યાણ માટે અહર્નિશ અથાગ પરિશ્રમ કરતા એ મહાપુરુષોની જોડે ભગવાન પણ શિવ જીવનભર દોડતા રહે છે. આવા મહાપુરુષો જ્યારે સૂઈ જાય ત્યારે ભગવાન અનિમેષ નેત્રે એમને નિહાળતા રહે છે અને જ્યારે તેઓ મૃત્યુ પામે ત્યારે પ્રભુ તેમની ભસ્મને માથે ચડાવે છે. જેમના મસ્તકમાં સતત શિવના જ વિચારો ચાલે છે તેવા લોકોની ખોપરીઓનો હાર ભગવાન ધારણ કરે છે. એટલું જ નહીં, પણ ભગવાન પોતે પણ સતત આ મહાપુરુષોના જ વિચાર કરતા હોય છે. જગતના બીજા લોકો આ વાત જાણી ન જાય તેથી પોતાના મસ્તકમાં ચાલતા વિચારોને છુપાવવા માટે તો ભગવાન શિવજીએ જટા ધારણ નહીં કરી હોય. જટાનો આવો એક મધુર અર્થ પણ છે કે લાડલા ભક્તની ફિકર ભગવાન કરે છે, પણ કોઈને તે ખબર ન પડે એટલા માટે શિવજી માથે જટા ધારણ કરે છે. વળી શિવજીનું સ્મશાનમાં રહેવું એ સામાન્ય માનવની મૃત્યુની ભીતિને દૂર કરનારું બને છે. ભગવાન શિવજીના હાથમાં રહેલું ત્રિશૂલ સજ્જનોને આશ્વસ્ત અને દુર્જનોને ભયગ્રસ્ત બનાવે છે. સજ્જનોની રક્ષા માટે શિવ સદા જાગૃત છે, તેમજ દુર્જનોને હણવાને માટે તેઓ સદા કટિબદ્ધ છે. શિવજી ભોળા નથી, પરંતુ ભોલાનાથ છે. દુર્જનોની લુચ્ચાઈને તેઓ તરત જ જાણી જાય છે. જગતમાં રહેલા પોતાના ભક્તોનું તેઓ દૃષ્ટોથી રક્ષણ કરે છે. ઈશ્વરનું અસ્તિત્વ ન સ્વીકારનારું સત્કાર્ય પણ ભગવાનને માન્ય નથી. એ દેખાડવા શિવજીએ દક્ષ પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ કર્યો.
સંહારના દેવ અને શિવજીના હાથમાં ત્રિશૂલ શોભે છે, પરંતુ તેમના હાથમાં રહેલું ડમરું આશ્ચર્ય નિર્માણ કરે છે. ડમરું એ સંગીતનું પ્રતીક છે. સંસ્કૃતિમાં સંહારનો અર્થ શણગાર કે સજાવટ એવો પણ થાય છે. સર્જન અને વિસર્જન બંનેના સહયોગથી સૃષ્ટિની સજાવટ સુંદર લાગે છે. વળી ડમરું એ જ્ઞાનનું ઉદ્ગાતા છે. મહર્ષિ પાણિનીને તેમના વ્યાકરણના બીજ મંત્રો ડમરુના અવાજમાંથી સાંપડ્યા હતા એવી દંતકથા છે. ભગવાન શિવજીએ તેમના કાન પાસે ડમરું વગાડીને આ જ્ઞાન તેમને આપ્યું હતું. સૃષ્ટિના આવા કેટલાય રહસ્યો ભગવાન સૃષ્ટિ શોધકોના કાન પાસે ડમરું વગાડીને તેમને કહેતા હશે. જગતમાંથી મોટા ભાગની શોધો ઈશ કૃપાથી જ માનવને સાંપડી છે, પરંતુ આજના માનવ પાસે ઈશ કૃપાની એ સાચી વાત કબૂલ કરવા પાણિનીની જેવી પ્રામાણિકતા નથી. ભગવાન શિવજી સર્પોને પોતાના શરીર પર રમાડે છે. સર્પો વિષયોના પ્રતીક છે. ઝેરી દાંત પાડી નાખેલો સાપ જેમ હાનિકારક નથી, તેમ નિર્વિષ વિષયો પણ નુકસાન કરતા નથી. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર એ વિકારો જવાના નથી, પરંતુ તેમનું ઉદાત્તીકરણ કરવામાં આવે તો પછી તેઓ બાધક બનતા નથી. તેમની જોડે આસાનીથી રમી શકાય છે. વળી સાપ જેવા ઝેરી માણસો પાસેથી પણ સારું કામ કરાવી લેવાની જ્ઞાની પુરુષની કુશળતાનું પણ અહીં દર્શન થાય છે. જગતમાં ઝેરી ગણાતા આ માણસો મહાપુરુષો પાસે નિર્વિષ અને કાર્યસાધક બની રહે છે. ભગવાન શિવજી નીલકંઠ કહેવાય છે. શિવજીનું કલ્યાણનું કામ કરવા ઈચ્છતા માનવે સતત ઝેર પીવાની, કડવા ઘૂંટડા પચાવવાની હિંમત રાખવી જોઈએ. સમુદ્ર મંથનમાંથી રત્નો સાંપડ્યા તે બધાએ લીધા, અમૃત બધાએ પીધું, પરંતુ ઝેર નીકળતા જ બધા ભાગ્યા. તે વખતે સૃષ્ટિના કલ્યાણ કાજે એ ઝેર ભગવાન શિવજીએ પી નાખ્યું. અમૃત પીએ તે દેવ, પરંતુ વિષપાન કરે તે મહાદેવ. એ રીતે ભગવાન શિવજી તે દિવસથી દેવોમાં દેવ એવા મહાદેવ ગણાયા. કોઈ પણ સંસ્થામાં, કાર્યમાં, સમાજમાં ઝેર પીવાની જવાબદારી મોટા માણસની છે. મોટા માણસ જો ઝેર ન પીએ તો તે ઝેર સમગ્ર વાતાવરણમાં પ્રસરી જઈ વાતાવરણને કલુષિત કરી નાખે.
શિવજી એ જ્ઞાનના દેવ છે. જ્ઞાનીને બીજાનો દોષ તરત દેખાય. વિદ્વાન એ જ કે જે બીજાના દોષોને ઓળખી શકે, પરંતુ સાથે સાથે વિષરૂપ એવા તે દોષોને ગળામાં રાખવાની હિંમત હોય તો જ તે જ્ઞાની મહાપુરુષ ગણી શકાય. બીજાના દોષો આપણી અંદર ન ઉતરવા જોઈએ તેમજ બહાર જાહેર પણ ન થવા જોઈએ. તેથી તેનું યોગ્ય સ્થાન છે ગળામાં. નીલકંઠ ભગવાન આ વાતનું પણ સૂચન કરે છે. ભગવાન શિવજીએ બીજના બંકિમ ચંદ્રને મસ્તક પર ધારણ કર્યો છે. બીજના ગુણોએ આ રીતે માથે ચડાવવાની હિંમત જ્ઞાની મહાનતાને અર્પે છે. વળી બીજનો ચંદ્ર એ કર્મયોગનું પ્રતીક છે. ભગવાન સાચા કર્મયોગીને જ મસ્તક પર ધારણ કરે છે એ વાતનું એ દ્યોતક છે. શિવ મંદિરમાં પ્રવેશ કરતી વખતે પહેલા નંદી અને કાસબાને નમસ્કાર કરવાના હોય છે. નંદી શિવને વહન કરે છે તે રીતે આપણે પણ સાચા જ્ઞાનના વાહક બનીએ તો નંદીની માફક આપણી પણ વિશ્વમાં પૂજા થાય. ભગવાનનું કામ કરનાર બળદ પણ પૂજાય. બળદને બુદ્ધિ ઓછી હોય એવી આપણી માન્યતા છે, પરંતુ ભગવાનને કાં તો ભગવત જ્ઞાનને માથે લઈને જાય તો એ સામાન્ય બુદ્ધિનો બળદ પણ ભલભલા વિદ્વાનોને ઝાંખા પાડી દેશે. વિશ્વના બાદશાહ થવું તેના કરતા ભગવાનના સૈનિક થવું એ વધારે શ્રેષ્ઠ છે. પ્રભુનો બન્યો તે પોઠિયો પણ પૂજાયો. આટલી સાદી વાત આપણે સમજાય તો કેવું સારું. કુર્મા એટલે કાચબો એ ઇન્દ્રિય નિગ્રહ અને સંયમનું પ્રતીક છે. શિવ પાસે જવું હોય તો જીવન સંયમી હોવું જોઈએ. ઇન્દ્રિયોના ગુલામ જ્ઞાન પ્રાપ્ત કરી શકતો નથી કે શિવને પામી શકતો નથી. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં પણ સ્થિતપ્રજ્ઞ કાચબાની ઉપમા આપી છે. ઇન્દ્રિયામ નહીં પરંતુ આત્મારામ જ શિવ સુધી પહોંચી શકે એ વાત કાચબો આપણને સમજાવે છે. કાચબો એ ધીમી પણ સતત સાધનાનું પ્રતીક છે. કાચબાની પીઠ ઢાલ જેવી મજબૂત હોય છે. બહારના પ્રહારો તેના પર અસર કરતા નથી. માનવે પણ શિવ બનવાની સાધના કરતી વખતે થતા રહેલા આંતરબાહ્ય પ્રહારોથી બચવા ભક્તિની મજબૂત ઢાલ ધારણ કરવી જોઈએ. ભગવાન શિવજી પર રહેલી જલધારી અને તેમાંથી ટપકતું ટીપું ટીપું પાણી એ સાતત્ય સૂચવે છે. ભગવાન પરનો આપણો અભિષેક સતત. શિવ નિર્માલ્યને ઓળંગવાથી માનવ શક્તિહીન બને છે. પુષ્પદંત નામનો ગંધર્વ ફૂલોની ચોરી કરવા જતી વખતે અજાણતા શિવ નિર્માલ્યને ઓળંગી જાય છે. તેથી તેની અદ્રષ્ટ થવાની શક્તિ નાશ પામે છે.
શક્તિહીન બનેલા તે ભગવાનના મહિમાનું જ્ઞાન કરે છે. તે જ આપણું શિવ મહિમ્ન સ્તોત્ર, તેનાથી તેની શક્તિ પાછી આવે છે. આપણે પણ શિવ નિર્માલ્યને ઓળંગાય નહીં એ દ્રષ્ટિથી શિવ મંદિરમાં સંપૂર્ણ પ્રદક્ષિણા કરતા નથી. આ વાતની પાછળ રહેલું રહસ્ય પણ સમજવા જેવું છે. જે કાર્યો કે જીવનના પ્રભુ પર સડી ગયા હોય તે શિવ નિર્માલ્ય ગણાય. તેવા જીવનના લોકો માટે, તેવા મહાન કાર્ય માટે ગમે તેમ બોલવું એ શિવ નિર્માલ્યનું ઉલ્લંઘન ગણાય. અને આવું પાપ કરનારો માણસ ગમે તેવો શક્તિશાળી હોય તો પણ થોડા જ વખતમાં શક્તિહીન બને. તેથી પ્રભુ પર છોડેલું વિત્ત, પ્રભુને માટે ચાલતું રહેલું કાર્ય કે પ્રભુને અર્પિત થયેલા જીવનનું આપણને સતત સન્માન કરવું જોઈએ. આવા કર્મની કે માણસની જ્યાં અવગણના થાય તે સમાજમાં દુકાળ, મૃત્યુ અને ભયનું સામ્રાજ્ય પ્રવર્તિત રહી એવું શાસ્ત્ર વચન છે. જેમના મસ્તકમાંથી જ્ઞાનની ગંગા વહે છે, સાહિત્યના ઉત્તુંગ અને ધવલ શિખર પર જે બેઠા છે, સાદાઈ એ જ જેનો શણગાર છે, વિભૂતિને જે વૈભવ સમજે છે, સજ્જનોનું સંરક્ષણ અને દુર્જનોનો સંહાર એ જેનું જીવન વ્રત છે, કામ નહીં પણ પ્રેમ એ જેનો આરાધ્ય દેવ છે, કર્મયોગી એવા બાલેન્દુને જેમણે મસ્તક પર ધારણ કર્યો છે, જગતની રક્ષા કાજે જેમણે હસ્તે મુખે વિષપાન કર્યું છે, તેમજ કલ્યાણ અને જ્ઞાનના જે મૂર્તિમંત આકાર સ્વરૂપ છે, એવા ભગવાન શિવજીને અનંત નમસ્કાર. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.